નમસ્કાર આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપ સૌનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી પગાર વધારો સમાચાર બે હજાર છવ્વીસની. તો કેન્દ્રીય બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં આંગણવાડી મહિલાઓ અને બાળકો માટે થઈ છે વિશેષ જાહેરાતો. તો માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો છે કે નહીં? તો આ બજેટને લઈને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો બહેનો, જે પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ કેન્દ્ર સરકારનું જે યુનિયન બજેટ, જે નાણામંત્રી નિર્મલા સીતારામન અને નવમી વખત જાહેર કર્યું છે, તો આ બજેટમાં મહિલાઓ અને આંગણવાડી બહેનો તેમજ બાળકો માટે શું શું જાહેરાતો થઈ છે, જેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો આજનો વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી રાખજો. તો વાત કરીએ, દેશભરના ચૌદ લાખથી વધુ આંગણવાડી કેન્દ્રો કાર્યરત છે અને તેમાં સત્યાવીસ અઠ્યાવીસ લાખથી વધુ આંગણવાડી કાર્યકરો અને મદદનીશો એટલે કે તેડાગરો સેવા આપે છે. તો આ બહેનો સરકારની સામાજિક યોજનાઓની રીઢ સન્માન છે. તો બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં આંગણવાડી કેન્દ્રો માટેની મુખ્ય જાહેરાતોની વાત કરીએ તો સૌથી પહેલી જાહેરાત છે તે સક્ષમ આંગણવાડી અને પોષણ ટુ પોઈન્ટ ઝીરો યોજના માટે વધારાની ફાળવણી છે. તો બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં સક્ષમ આંગણવાડી એન્ડ પોષણ ટુ પોઈન્ટ ઝીરો યોજના માટે નોંધપાત્ર ફાળવણી છે તે કરવામાં આવી છે અને આ યોજનાનો હેતુ એ છે કે આંગણવાડી કેન્દ્રોને આધુનિક બનાવવું તેમજ ડિજિટલ સાધનો સાથે જોડવું અને બાળકો અને માતાઓને વધુ ગુણવત્તાયુક્ત પોષણ આપવું. તો ખાસ કરીને સરકારે તે પણ સ્પષ્ટ કર્યું છે કે આગામી વર્ષોમાં આંગણવાડી કેન્દ્રો માત્ર પોષણ કેન્દ્રો નહીં રહે, પરંતુ બાળ વિકાસના મલ્ટી સર્વિસ સેન્ટર તરીકે વિકસાવવામાં આવશે બહેનો. તો ત્યારબાદ બીજી જાહેરાતની વાત કરીએ તો આંગણવાડી કેન્દ્રોની ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુધારણા. તો બજેટમાં જાહેર કરાયું છે કે જૂના અને ખસ્તાહાલ આંગણવાડી મકાનોનું નવીનીકરણ કરવામાં આવશે. તેવી જ રીતે ભાડાના મકાનમાં ચાલતા કેન્દ્રો માટે કાયમી મકાન છે તે ફાળવવામાં આવશે. તેમજ પીવાનું પાણી, શૌચાલય, વીજળી અને રમકડા જેવી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. સાથે સાથે બાળકો માટે સુરક્ષિત અને સ્વચ્છ વાતાવરણ છે તે પણ ઊભું કરવામાં આવશે. તો આ બધા માટે અલગ અલગ રાજ્યો સાથે મળીને કેન્દ્ર સરકાર છે તે નાણાકીય સહાય આપશે.
ત્યારબાદ ત્રીજી જાહેરાતની વાત કરીએ તો આંગણવાડી કર્મચારીઓના માનદ વેતન અંગે બજેટની સ્થિતિ. તો આંગણવાડી બહેનોની જે માનદ વેતનને લઈને માંગણીઓ છે તેને લઈને બજેટની સ્થિતિ શું છે તેની વાત કરીએ તો ત્રણ પોઈન્ટ એકમાં વાત કરીએ, સીધો માનદ વેતન વધારો હજી રાહ જોવી પડશે. તો બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં કેન્દ્ર સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરો અને મદદનીશો માટે સીધો માનદ વેતન વધારો છે તે જાહેર કરવામાં આવ્યો નથી. તો આ બાબતે લાખો બહેનોમાં નિરાશા જોવા મળી છે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી તેઓ માનદ વેતન વધારાની માંગ છે તે કરી રહી છે. તો ખાસ કરીને માનદ વેતન વધારવા બાબતે આ બજેટમાં કોઈપણ જાતની ચોખ્ખી જાહેરાત છે તે કરવામાં આવી નથી. તેને લીધે લાખો બહેનોમાં છે તે નિરાશા જોવા મળી છે, કારણ કે છેલ્લા ઘણા વર્ષોથી તેઓ માનદ વેતન વધારાની માંગ છે તે કરી રહ્યા છે. ત્યારબાદ સરકારના અભિગમની વાત કરીએ તો આંગણવાડી માનદ વેતન મુખ્યત્વે કેન્દ્ર અને રાજ્ય સરકારની સંયુક્ત જવાબદારી છે. તો કેટલાક રાજ્યો પહેલેથી જ પોતાના બજેટમાં વધારો પ્રોત્સાહન આપી રહ્યા છે. તો કેન્દ્ર સરકાર યોજનાઓની ફાળવણી વધારીને પરોક્ષ રીતે લાભ પહોંચાડવા માટે પણ પ્રયત્ન કરી રહી છે. ત્યારબાદ ચોથી જાહેરાતની વાત કરીએ તો મહિલાઓ માટે બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં થયેલી મુખ્ય જાહેરાતોની. તો ખાસ કરીને મહિલાઓ માટે શું જાહેરાત કરવામાં આવી છે તેની વાત કરીએ તો આ બજેટનો સૌથી મહત્ત્વનો પાસો છે મહિલાઓ માટેની વિશેષ જાહેરાતો. તો નાણામંત્રીએ બજેટ ભાષણ દરમિયાન મહિલાઓના સર્વાંગી વિકાસ પર વિશેષ ભાર મૂક્યો છે. તો મહિલા અને બાળ વિકાસ મંત્રાલય માટે વધારાના બજેટની વાત કરીએ તો બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલય માટે કુલ ફાળવણીમાં વધારો કરવામાં આવ્યો છે. તો આ વધારાનો ઉપયોગ ખાસ કરીને આંગણવાડી સેવાઓ, માતૃત્વ યોજનાઓ, બાળ સુરક્ષા તેમજ મહિલા કલ્યાણ કાર્યક્રમો માટે થશે. તો ત્યારબાદ ચોથી જાહેરાતની વાત કરીએ તો માતૃત્વ લાભ અને ગર્ભવતી મહિલાઓ માટે સહાય. તો સરકારે જાહેર કર્યું છે કે ગર્ભવતી અને ધાત્રી માતાઓ માટે પોષણ સહાય વધુ મજબૂત બનાવવામાં આવશે. તો માતૃત્વ લાભ યોજના હેઠળ ચૂકવણીની પ્રક્રિયા વધુ સરળ અને ઝડપી બનાવાશે. તેવી જ રીતે કુપોષણ માટે લડવા માટે ખાસ માતા બાળ પોષણ પેકેજ તૈયાર કરવામાં આવશે. ત્યારબાદની જાહેરાતની વાત કરીએ તો મહિલાઓના આર્થિક સશક્તિકરણ માટે નવી પહેલની. તો બજેટમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે મહિલા સ્વ સ્વસહાય જૂથો એટલે કે એસજીએસ માટે વધુ ક્રેડિટ સપોર્ટો અને નાના ધંધા શરૂ કરવા માટે સસ્તી લોન આપવામાં આવશે. તેવી જ રીતે મહિલા ઉદ્યોગ સાહસિકો માટે તાલીમ કાર્યક્રમો પણ યોજાશે. ત્યારબાદ વાત કરીએ તો કામકાજ કરતી મહિલાઓ માટે સુરક્ષા અને સુવિધાની.
તો બજેટ ભાષણમાં સરકારે જણાવ્યું છે કે કામકાજ કરતી મહિલાઓ માટે ક્રેચ સુવિધાઓનો વિસ્તાર કરવામાં આવશે, તેમજ કાર્યસ્થળ પર સુરક્ષા માટે કડક માર્ગદર્શિકા જાહેર કરવામાં આવશે. તો શહેરી વિસ્તારોમાં મહિલા હોસ્ટેલ અને વર્કિંગ વુમન હોમ્સ માટે સહાય છે તે આપવામાં આવશે. તો આ બધા પગલાં લેવામાં આવશે. ત્યારબાદ ગ્રામ્ય મહિલાઓ માટે વિશેષ યોજનાઓની વાત કરીએ તો ગ્રામ્ય મહિલાઓને ધ્યાનમાં રાખીને આંગણવાડી અને આશા બહેનોને તાલીમ અને કૌશલ્ય વિકાસ છે તે કરવામાં આવશે. તો ગ્રામ્ય મહિલાઓ માટે રોજગાર આધારિત યોજનાઓ છે તે શરૂ કરવામાં આવશે. તો ડિજિટલ સાક્ષરતા વધારવા માટે કાર્યક્રમો છે તે યોજવામાં આવશે. તો બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસમાં આ વસ્તુ સામેલ કરવામાં આવી છે. ત્યારબાદ જોઈએ તો આંગણવાડી બહેનો અને મહિલાઓ માટે બજેટના સંભવિત પ્રભાવની, તો સકારાત્મક પાસાની વાત કરીએ તો આંગણવાડી કેન્દ્રોની ગુણવત્તા સુધરશે, તો મહિલાઓ અને આરોગ્ય મહિલા માટે આરોગ્ય અને પોષણ સેવાઓ વધુ મજબૂત બનશે, તેમજ મહિલા સ્વસહાય જૂથોનું નવું બળ મળશે. ત્યારબાદ આ પડકારોની વાત કરીએ તો માનદ વેતન વધારો ન થવાથી આંગણવાડી બહેનોમાં અસંતોષ જોવા મળ્યો છે. તો રાજ્ય સરકારો પર વધારાની જવાબદારી પણ આવી છે અને જાહેરાતોનું જમીન પર અમલીકરણ માટે એક મોટો પડકાર સાબિત થઈ ગયો છે. ત્યારબાદ વાત કરીએ બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ એ સ્પષ્ટ સંકેત આપે છે કે સરકાર મહિલાઓ અને બાળકોના વિકાસને પ્રાથમિકતા આપવા માટે માંગે છે. તો આંગણવાડી કેન્દ્રો માટે ફાળવણી વધારવી, પોષણ અને માતૃત્વ યોજનાઓને મજબૂત બનાવવી અને મહિલાઓના આર્થિક સશક્તિકરણ માટે નવી જાહેરાતો છે તે કરવી, આ બધું સકારાત્મક છે. પરંતુ સાથે સાથે આંગણવાડી કાર્યકરોના માનદ વેતન બાબતે સીધો નિર્ણય ન લેવાયો હોવો એ મોટી ખામી તરીકે જોવામાં આવે છે. તો આગામી સમયમાં જો કેન્દ્ર અને રાજ્ય સરકારો મળીને આ મુદ્દે નક્કર પગલાં ભરે તો આ બજેટ ખરેખર મહિલાઓ અને આંગણવાડી બહેનો માટે ઐતિહાસિક સાબિત થઈ શકે છે બહેનો. તો બહેનો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર.